ડાંગ સાપુતારા ખાતે મહારાષ્ટ્ર બોર્ડરના ટોલ નાકા નજીક ઘટના. સાપુતારા નજીક મહારાષ્ટ્ર બોર્ડર પાસે ટોલ નાકા નજીક એક ખાનગી બસમાં એન્જિનના ભાગે વાયરિંગમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગવાની ઘટના બનતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સાપુતારા માર્ગે રાજકોટથી શિરડી મુસાફરો ભરેલ બસ સંપૂર્ણ ઘાટ માર્ગ પસાર કરી સાપુતારા મહારાષ્ટ્ર બોર્ડરના ટોલ નાકા પાસે એન્જિનના ભાગ પાસેથી અચાનક ધુમાડો નીકળતા ડ્રાઈવર અને મુસાફરોના જીવ અદ્ધર થયા હતા. આગ લાગવાની ઘટનાની જાણ થતાં સાપુતારા ફાયર બ્રિગેડની ટીમને થતાં તાત્કાલિક ટીમ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો અને મોટી જાનહાનિ થતાં અટકી હતી. આગ લાગવાની ઘટનામાં કોઈ જાનહાનિ ન થવા પામી. બસમાં 30 જેટલા મુસાફરો સવાર હતા, જેઓ તમામ સુરક્ષિત છે. Reporter Sushil Pawar, Dang, SD news Gujarati.
Yunus નીતાનો driver. આપણે સાપુતારા પાસે આગ લાગી ગઈ હતી વાયરિંગના હળગવાના કારણે. એના હિસાબે ફાયર ટીમને બોલાવી લીધા સાપુતારાથી. કાયમ આવી ગઈ ફાયર ટીમની ટીમ, આગને કાબૂમાં પાડી લીધું.
કેટલા લોકો હતા બસની અંદર સવાર?
બસની અંદર 30 જણા, 30થી 32 જણા જેવું.
32 જણા જેવા હતા.
હા.
કોઈને કંઈ થયું સાહેબ?
ના, કોઈને કાંઈ થયું નથી.
અચ્છા, તો હવે સહી સલામત છે તમારી બસ?
હા, સહી સલામત.
ફાયર ટીમ આવ્યા પછી કોઈ પ્રોબ્લેમ?
ના, કોઈ પ્રોબ્લેમ નહીં કાંઈ.